अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સ્વામીજી,
હમ
જ્ઞાની પુરુષ, એ જ્ઞાની પુરુષ લગભગ એ પૂર્ણતાની બહુ નજીક હોય, પૂર્ણ ના હોય પણ બહુ નજીક હોય, અને એમની દરેક ક્રિયાઓ એ અલૌકિક હોય.
હમ જી.
હવે એ પૂર્ણતાની એટલા નજીક બેઠા છે, તો આપણને જ્યારે જ્ઞાની પુરુષ પાસેથી આ જ્ઞાન દ્રષ્ટિ મળે ત્યારે સ્વાભાવિક રીતે આપણને વ્યવહારમાં એમના પ્રત્યે પરમ વિનય ઊભો થાય, વ્યવહારની દ્રષ્ટિએ ફર્સ્ટ ઓફ ઓલ.
યા હમ
અને આખરી પરમ વિનય તો આપે કીધું કે આત્મા તરફની નિરંતર દ્રષ્ટિ અને જુદાપણું.
હમ
તો આ જે પ્રખર જ્ઞાની પુરુષ હોય એ આ વ્યક્તિઓ જ્યારે જ્ઞાન દ્રષ્ટિ મેળવે છે તો એવી દ્રષ્ટિ પ્રસ્થાપિત કેમ ન કરી શકે? એમને આશીર્વાદ આપે, આપણે પગે લાગીએ, એમને આટલો પરમ વિનય હોય, રાઈટ, એમની જોડે રહેતા હોય, છતાંય તો એ એ દ્રષ્ટિ આપણામાં કેમ ડેવલપ ના થાય?
હમ
એ જે
પરમ વિનય પરમ વિનય જે દ્રષ્ટિ છે એ અનુભવ ગમ્ય છે, એ ફિઝિકલી આપવા લેવાની વસ્તુ છે જ નહીં. જેમ હું તમને કહું કે તમને વિતરાગતાની દ્રષ્ટિ આપું છું તો આપી ના શકાય. વિતરાગતા કઈ રીતે પ્રગટ થાય એનો માર્ગ બતાવું ને you follow the path and realize. ખ્યાલ આવી ગયો ને? પણ હું તમને કહું આપી દઉં તમે લઈ લો, એવી રીતે વિતરાગતા ના આવે. એવી રીતે પરમ વિનય જે છે, વિનય આવે શીખવાડવાથી શું આવે?
વિનય આવે.
પરમ વિનય ના આવે. પરમ વિનયમાં તો જ્ઞાની માર્ગ બતાવે કે પ્રકૃતિને પરમાત્માને ગુણધર્મોથી જુદા રાખશું તો આ પરમ વિનય ઉત્પન્ન થશે અને આ જ પરમ વિનયથી મોક્ષ છે. સમજાય છે ને? એટલે એ ફિઝિકલ વસ્તુ જ નથી ને.
જ્ઞાની પુરુષનો જે
હમ
જ્ઞાની પુરુષની બહુ જ નજીક અને વધારે સમય દિવસમાં ચોવીસ કલાકમાંથી આપણે આઠ કલાક સાથે રહેતા હોઈએ, તો એમાં શું કેવી રીતે આપણે પ્રોગ્રેસ થઈ શકે એ માધ્યમ દ્વારા?
હમ થાય બી ખરો, નાય થાય, આપણી દ્રષ્ટિ ઉપર આધાર છે. હાથે રહેવાથી પ્રોગ્રેસ થાય એવું કોણે કીધું?
સાથે રહેવાથી પ્રોગ્રેસ ના થાય, પણ સાથે રહેવાથી એમના એન્વાયરમેન્ટનો બેનિફિટ મળે. શું મળે?
બેનિફિટ એન્વાયરમેન્ટનો.
હા, પણ
એ શું એન્વાયરમેન્ટ એટલે શું કહેવા માંગો છો?
જ્ઞાની પુરુષની જે પરિણતિ હોય ને, એ પરિણતિથી એન્વાયરમેન્ટ ઊભું થાય. શું થાય? અજ્ઞાની હોય તો એનું અજ્ઞા અજ્ઞાનનું પરિણતિ ઊભી થાય.
એન્વાયરમેન્ટ
જૈન પરિભાષામાં એને લેસિયા કહે છે. લ લેસિયા, છ લેસિયા છે, એમાં ત્રણ સારી અને ત્રણ ખરાબ.
લેશે. બરાબર
એવી રીતે જ્ઞાની પુરુષની બધી ઉત્તમ લેસિયા હોય બધી.
બરાબર.
હમ એટલે એ એ લેસિયા એન્વાયરમેન્ટ ક્રિએટ કરે, બટ નેચર.
હમ બરાબર
જેમ નથી કહેતા કે અમુક માણસ આમ હાજર થઈ જાય ને આખું વાતાવરણ ઊભું થઈ જાય, પોઝિટિવ, એવું કેટલાકમાં નેગેટિવ ઊભો થઈ જાય, બંને થાય.
બરાબર બરાબર.
એવી રીતે આ વાતાવરણનો લાભ એને મળે.
હમ
પણ જ્ઞાનનો લાભ માટે તો જાતે જ અવેરનેસ જોઈએ, ડેવલપમેન્ટ જોઈએ, ઇન્ટરેસ્ટ જોઈએ, વેલ્યુ સમજાવવી જોઈએ, તો જ એને બેનિફિટ જ્ઞાનનો મળે, નહીંતર ના મળે. એટલે દાદા ભગવાન ઘણી વખત કહેતા હતા કે તમે અમારી સાથે રહેશો રહો છો એટલે તમારે એવું નહીં માનવું કે તમે જ્ઞાનમાં રહો છો. શું કીધું?
સાથે રહેવાથી જ્ઞાનમાં રહો છો એવું ના.
એવું સાબિત નથી થતું એમ.
હમ હમ
અમારી સાથે રહો છો એ તમારો ઉદય કર્મ છે.
હમ ઉદય.
શું છે? અને ઉદય કર્મ હોવાથી તમે સાથે રહી શકો છો. અને જાગ્રત પુરુષ પાસેથી સાથે રહેવાથી તમારું જ્ઞાનનું પણ ડેવલપ, તમારી જાગૃતિ સારી રહેશે આ એન્વાયરમેન્ટને કારણે.
બરાબર
પણ એ જાગૃતિની અંદર પ્રમાદ કરવો કે પુરુષાર્થ કરવો એ તમારા ઉપર આધાર છે. શું કીધું?
બરાબર. પુરુષાર્થ કરવો એ અમારા ઉપર છે, ઇન્ડિવિજ્યુઅલ.
પુરુષાર્થ કરવો કે પ્રમાદ કરવો બે તમારા ઉપર છે.
બરાબર બરાબર.
હવે આપણને લાગે કે ભાઈ જાગૃતિ વધે તો પછી માણસ પ્રમાદ શું કામ કરે?
હમ
તો કે જાગૃતિનો મતલબ થયો કે it is a matter of your individual strength. શું કહેવાય?
ઇન્ડિવિજ્યુઅલ.
અવેરનેસની સ્ટ્રેન્થ વધી.
હમ
હવે સ્ટ્રેન્થ ક્યાં ઉપયોગ કરવો છે, સંસાર ભણી કે આત્મા ભણી, એના ઉપર ડિપેન્ડ. જાગૃતિ એ કોમન વસ્તુ છે. શું છે?
કોમન વસ્તુ છે જાગૃતિ.
હા, પણ એનો ઉપયોગ ક્યાં કરવો એ તમારા ઇન્ટેન્શન ઉપર ડિપેન્ડ છે.
બરાબર. હમ
જ્ઞાની પુરુષની હાજરી હોય અને તમે કશું ના કરો તો એ જ્ઞાની પુરુષની હાજરીને કારણે તમારે એવું પુણ્ય બંધાઈ જાય કે બીજું આગલો ભાવ તમારે દેવલોકમાં આવે નેક્સ્ટ ભાવ, અથવા તો અહીંયા સાધન સંપત્તિ સગવડો અને જાહો જલાલી જન્મતાની સાથે મળે એવી પુણ્યવાળો આવે.
હમ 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 હમ
ખ્યાલ આવે ને? કારણ કે એમની સેવા કરી હોય એટલે. પણ જ્ઞાની પુરુષની જો આજ્ઞામાં રહ્યા હોય તો એક બે ભાવ મોક્ષ મળી જાય.
હમ બરાબર.